મિત્રો, સાંસદ ચંદુ સિંહોરા, જે આપણા સુરેન્દ્રનગરના સાંસદ છે ચંદુ સિંહોરા, તેની સાથે તાલુકા ભાજપ પ્રમુખ મનસુખ ગોરિયા, શહેર ભાજપ પ્રમુખ અજય રાવલ, હળવદ માર્કેટયાર્ડના ચેરમેન રજની સંઘાણી, ઘનશ્યામ ગોહિલ, તેની સાથે એના બધા પાંગતિયા, આ બધાના અખાત પ્રયત્નો, મરણિયા પ્રયાસો અને સાવ છેલ્લી કક્ષાની એની રાજનીતિનો હું અને બળદેવ મિત્રો ભોગ બન્યા હતા. આજથી એક અઠવાડિયા પહેલાં મોડી રાત્રિના 1:30 વાગે અમારી ધરપકડ મારી કરવામાં આવી ઘરેથી પોલીસના ધાડા મેકલીને. અને જે ઘટના સાથે અમારે કંઈ લેવા દેવા છે નહીં, જે ઘટના સાથે કંઈ જ લેવા દેવા નથી. અમારો વાંક એટલો છે કે એ અમારા સગા થાય છે અને મારામાં એનો ફોન આવ્યો હતો. માત્ર આટલું કારણ બતાવી અને મારી ધરપકડ જે છે રાત્રે 1:30 વાગ્યાની આસપાસ કરવામાં આવી, બળદેવની ધરપકડ કરવામાં આવી. તેની સાથે અમને જે છે અમે ખરેખર કેમિકલ ચોર હોય ને અમે ચોર હોય એ રીતના આખા ચિતરવામાં આવ્યા. કેટલાક મિત્રોને કાળું ડબ્બાવાળાનું નામ સોરી હું ભૂલી ગયો હતો, કારણ કે એ પણ બધા આ ગેંગ આખી છે. આ બધાના ફૂલ એવા બધા પ્રયત્નો હતા કે ભાઈ આમને ગમે એમ કરીને બેહાડી દેવા પડશે, નહીંતર આપણી જે કંઈ ભક્તિ છે એ જાજો ટાઈમ હળવદમાં હાલશે નહીં. અને 7 દિવસના જેલવાસ બાદ જે છે મિત્રો, એ ગઈકાલે મારો અને બળદેવનો છુટકારો થયો છે અને બહાર આવ્યા છીએ આપણે. એટલે મને પણ થયું અઠવાડિયાથી આપણે મળ્યા નહોતા ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર. અત્યારે મિત્રો આપણે મળી રહ્યા છીએ. અને મેં જે પહેલાં નામ જે જે લોકોના લીધા છે એની પાસે અત્યારે સત્તા છે, એની પાસે અત્યારે પાવર છે, એની પાસે બધુંય છે અત્યારે, પરંતુ અમને ખરીદી શકવાની એમની પાસે એકેય પાસે ત્રેવડ તાકાત કે એમનામાં એકેયમાં પાણી નથી. અમને પહેલાં ઓફરો આવી હતી, પછી ધમકીઓ આવી હતી અને પછી અંતે જે છે મિત્રો એ રાત્રિના 1:30 વાગે જ્યારે હું ઘરે સૂતો હતો અને હું કોઈ આતંકવાદી હોય, હું કોઈ ક્રિમિનલ હોય કે મારી માથે ગંભીર ગુનાઓ હોય કે મારી માથે ગંભીર ગુનો હોય એવી રીતના પોલીસે જે છે ધરપકડને કરી. પોલીસનો આપણે મિત્રો આમાં ક્યાંય વાંક એટલા માટે નથી ગણતા કે કારણ કે આ લોકોનું જે છે અમે તો મિત્રો અમને વર્ષોથી ઓળખીએ છીએ, એટલા માટે જે છે પોલીસને આગળ કરે છે આ બધા. એની સામે પણ આપણને કંઈ વાંધો નથી ને આ લોકો જે છે અમને દબાવવાના જે કંઈ પ્રયત્નો કરે છે, પરંતુ આ લોકો એ ભૂલી ગયા છે કે અમે તમારાથી એક 0% પણ જે છે ને દબાવવાના નથી. પૈસા દેતા હતા 21,000 રૂપિયા, 51,000 રૂપિયા કે ભાઈ આના તમે સમાચારો બનાવો, આમને તમે ચિતરી નાખો, આમને તમે આમ કરી નાખો, તેમ કરી નાખો. પરંતુ આ બધાયના જે પ્રયત્નો હતા, અઠવાડિયું દી લગી એમની ફૂલ મહેનત હતી, જેલ એન્ટ્રી કરાવી, 7 દિવસ જેલમાં રખાયા અને પછી અમારા જામીન કેમ ન થાય એ દિશામાં એમના બધાયના પ્રયત્નો હતા. પરંતુ બધા મિત્રોના સાથ સહકાર અને પ્રેમ જે છે બધાયનો મિત્રો, 7 દિવસ બાદ આપણે જે છે વરી પાછા આવી ગયા છીએ જેવા હતા એવા ને એવા. અને જે તાકાત હતી એમાં વધારો થયો છે, સહેજ પણ ઘટાડો થયો નથી.
મેં જે નામ લીધા આ બધાયના, એ બધા લાખ પ્રયત્ન કરે મિત્રો, તો પણ અમે એનાથી ડરવાવાળા છીએ નહીં. કારણ કે આ બધાયને છે મિત્રો એ આપણે ખુલ્લા પાડતા હોય છીએ, આપણે એને મોઢે મોઢ કહેતા હોય છીએ કે આ તમારો વાંક છે, અહીંયા તમે ખોટા છો અને તમે કોઈ એમ નહીં ચાલે, કારણ કે એમાં તમે ખોટા છો. તો આ બધાયને બહુ માઠું લાગી જાય છે કે ભાઈ અત્યાર સુધી આપણી સામે કોઈ બોલતા નથી ને આ કેમ બોલી જાય આવીને, એટલે આમને ગમતું નથી. ઢવાણામાં જ્યારે દુર્ઘટના બની, આપણે જ્યારે આમને કીધું તો પછી એમને ત્યારે માઠું લાગ્યું કે ભાઈ બધાએ પોઝિટિવ હાલતા હતા, તમે કેમ આમાં નેગેટિવ હાલતા હતા, મતલબ કે તમે કેમ સાચું બતાવતા હતા. તો આ લોકો જે છે ને, હું આ વિડીયો મારો જોવાના જ છે આ બધા, મને ખબર છે. એટલે હું એમને કહેવા માંગુ છું કે તમારી પાસે ગમે એટલી સત્તા હોય, ગમે એટલી સંપત્તિ હોય, ગમે એટલો પાવર હોય, પણ તમારામાં એ વેંત નથી, તમારામાં એ પાણી નથી કે અમને તમે ખરીદી શકો. તમે હેરાન કરી શકો અમને, અને એ અમારી સંપૂર્ણ એમાં તૈયારી છે. એક પણ વખત તમારો પગ પકડવાનો નથી કે એક પણ વખત તમને ફોન કરીને કહેવાનું નથી કે સોરી અમારી ભૂલ થઈ ગઈ, જે હોય માફ કરી દો, ક્યારેય તમને નથી કહેવાનું. તમારાથી જે થાય, જે પ્રયત્નો થાય એ બધાય તમે કરજો, એમાં કંઈ વાંધો નથી. ન્યાય મંદિર છે મિત્રો, એ આ બધા શું કરવાના છે? આમાં જે છે મિત્રો એ ખોટી રીતના અમને ફિટ કરી દીધા, તો પછી એની માટે ઘણા બધા રસ્તાઓ છે, એટલે એ પણ આપણે કરશું. હાઈકોર્ટ જવું પડે તો ત્યાં સુધી પણ આપણે મિત્રો જઈશું, પરંતુ અત્યારે આ લોકો આપણને હેરાન કરી શકે, એથી સિવાય બીજું આમ આ કંઈ કરી શકવાની તેવડવાળા છે નહીં. અને આ એટલા માટે મિત્રો કરે છે કે આપણે બેસી જઈએ, આમની સામે બોલતા બંધ થઈ જાય. આ જે કંઈ કહે છે ને એ જે કે એટલું જ આપણે લખવાનું, એ જે કે એ જ આપણે કરવાનું, એ કે એવા આપણે સમાચારો બનાવવાના, એ કે આના તમે નેગેટિવ સમાચાર બનાવો તો એના આપણે નેગેટિવ બનાવવાના, એ એમ કે આને મોટો કરો તો એને મોટો કરવાનો. તો એ કોઈ જે છે એ મારા ઘરે કંઈ નાખી નથી જતા, એટલે એ કે એમ ક્યારેય નથી કરવાનું. જે હકીકત છે એ બતાવવાનું છે. તમે હળવદ નગરપાલિકામાં આવેલા રૂપિયા ખાઈ ગયા છો, બ્યુટિફિકેશન માટે આવેલા રૂપિયા ખાઈ ગયા છો, રોડ બનાવવાના રૂપિયા ખાઈ ગયા છો, તો પછી તમને કહેવાનું હજી પણ તમને કહીશું અમે. અત્યારે તમારી પાસે સત્તા છે એટલે માની લઈએ કે તમને જે છે એ નહીં બહુ લાંબો ફેર પડે, પરંતુ ફેર અત્યારે નહીં તો એક દી તમને ચોક્કસ જે છે એ 100% ફેર પડવાનો છે. કારણ કે આ પ્રજાના પૈસા છે અને એ આવે ને તમે ખાઈ જાઓ, તમને શરમ નથી આવતી? રોડ એક એક વર્ષ નથી ટકતા હળવદના રોડ. 25 કરોડની આસપાસ બ્યુટિફિકેશન માટે પૈસા આવ્યા હતા મિત્રો, તો એ આ બધા ખાઈ ગયા. એક પણ વખત જે છે એ જે કંઈ પારી બનાવી છે, પાડો જે બનાવ્યો છે એની ઉપર લોકોને હાલતા પણ ચોમાસામાં બીક લાગે, દબાણ કરી નાખ્યા ત્યાં આગળ. અને એના આપણે જે સવાલો ઉઠાવીએ એટલે કે ભાઈ તમે તો અમારી વાહે પડી ગયા ને તમને બધા વાંધો છે, તમે બધા ભેગા થઈને કરો છો જ આ કાંડ, તમે કરો છો શું હળવદમાં, તમારા કામ શું છે હળવદમાં એ બધાય જાણે છે અને અમે ખુલ્લા પણ પાડવાના છીએ અને પાડતા આવ્યા હતા. અહીં જે છે મિત્રો, આપણે જે જગ્યાએ ઊભા છીએ એનાથી આગળ જ જે છે કૂટણખાડું આગેવાનો બધાય ચલાવે છે, તો ત્યાં તમને શરમ નથી આવતી? એ તમને નથી ખબર પડતી કે આપણું હળવદમાં આવું ન કરવું જોઈએ આપણે?
કેમ? તો આ બધું બોલી એટલે તમને બધાને બહુ દુઃખ લાગે છે. અને હું ચંદુ સિંહોરા સાંસદ જે છે ને એને કહું છું, રજની સંઘાણીને કહું છું, ઘનશ્યામ ગોહિલને કહું છું, મનસુખ ગોરિયાને કહું છું, અજય રાવલને કહું છું, કાળુ ડબ્બાવાળાને કહું છું કે તમારામાં ત્રેવડ તાકાતને પાણી હોય અને ખરેખર જો તમે એવું માનતા હોય કે નહીં અમે આ વિષયમાં ક્યાંય છીએ નહીં, આપો મોબાઈલ. તો કેમિકલ જે કાંડ થયો, કેમિકલ 2/8/2024ના રોજ જ્યારે કેમિકલ પકડાયું મિત્રો, તો એ કેમિકલના જે મુખ્ય આરોપી છે ને એની પાસે આ ભાજપના આગેવાનોએ 1,38,000 રૂપિયા ફોન પે અને ગૂગલ પેથી લીધેલા છે. આ એના સ્ક્રીનશોટ છે મિત્રો આપણી પાસે. ફોન પે અને ગૂગલ પેથી 1,38,000 રૂપિયા જે છે મિત્રો એ આ ભાજપના આગેવાનોએ લીધા છે. સર્કિટ હાઉસમાં 2 નંબરની જે રૂમ છે એમાં બેઠક કરી હતી અને ત્યાં આગળ રોકડની આમને વ્યવહાર કરેલો છે. અમદાવાદ જે છે મિત્રો, અમદાવાદ આમને રોકડનો વ્યવહાર કરેલો છે. સર્કિટ હાઉસથી જે રામદેવ હોટલ જીઆઈડીસીની છે એની વચ્ચે આમને રોકડનો વ્યવહાર કરેલો છે. તમે પૈસા ખાઈ જાઓ છો, નામ અમારું દો છો. અને આ લોકોને બધાને ખબર હતી કે આ જે છે અમે ખુલ્લું પાડવાના હતા. એમના પ્રયત્નો એવા હતા કે એક વખત આમને બે વડાવી દઈ, જેલ એન્ટ્રી કરાવી નાખી, 5-15 દી જેલમાં રહે એટલે આમની જે છે શાન ઠેકાણે આવી જાય છે ને એટલે આમને ખબર પડશે ને પછી અમારી પાસે જે છે આવશે પગ પકડતા કે જે હોય એ પૂરું કરાવી નાખો ને અમારી ભૂલ થઈ જાય. પરંતુ આ લોકોને હું કહું છું આમને કે એક ટકો પણ તમારાથી ડરવાનું નથી. તમે ખોટું કરશો તો ત્યાં આગળ અમે તમને જે છે એ કહીશું, તમને અરીસો બતાવવાનો પ્રયત્ન કરીશું. એટલે તમે એવું સહેજે મગજમાં ન વિચારી લેતા કે અમારી પાસે અત્યારે સર્વે સર્વા છીએ અમે, અમારી પાસે જ બધુંય છે. તો તમારી પાસે તમારી વેલિડિટી વધીને 5 વર્ષની હોય, 5 વર્ષ પછી તમે કંઈ હોતા જ નથી. એટલે તમારે ક્યારેય એવું વિચારવાનું જ નહીં કે અમે કંઈક છીએ. મિત્રો આ હું તમને કહું, એક પૈસા જે છે પૈસા પોતે ખાઈ ગયા છે અને નામ અમારા દે છે કે અમને કેમિકલમાં અને વહીવટ કરતા હતા કે ભાઈ આના આલો કોણ સમાચારો બનાવશે, પૈસા લઈ જાઓ અહીંયાથી. 12,40,000 રૂપિયા જેટલું જે છે મિત્રો એ બધું વેચવામાં કાઢ્યું છે કે ભાઈ મેહુલને બળદેવને ગમે એમ કરીને ચોર સાબિત કરી દો કે એ કેમિકલ ચોરતા હતા ને આમ કરતા હતા ને તેમ કરતા હતા ને. પરંતુ સત્ય છે ને મિત્રો એ સત્ય જ રહે છે, એ પરેશાન થઈ શકે, પરાજિત ન થઈ શકે. અને અમે એનાથી એક ટકો પણ જે છે મિત્રો એ ડર્યા નથી કે હવે આગેવાનો આપણને ક્યાંક બીજે ફિટ કરી દેશે. અને અમે વર્ષોથી કહેતા આવ્યા છીએ કે આ ગમે ત્યાં અમને ફિટ કરી દેશે. જે જમીન સાથે અમારે કંઈ લેવા દેવા નથી, જે જમીનમાં આપણે ક્યારે ગયા નથી, તો એવી જમીનોમાં જે છે મિત્રો એ લેન્ડ ગ્રેબિંગની ખોટી અરજીઓ આપી અને અમને જે છે એ હેરાન કરવામાં આવી રહ્યા છે કે ભાઈ તમે જમીન પચાવી પાડી છે. અમે સોગંદનામું આપેલું છે કે આ જમીન સાથે અમારે કંઈ લેવા દેવા નથી, તો એવી જે જમીનો છે મિત્રો એમાં અમારા નામ નાખવામાં આવી રહ્યા છે. દૂધ મંડળી અહીંયા આગળ ચાલુ છે આપણી, તો આ આગેવાનો જે બધાય છે એ રજૂઆતો કરવા જાય છે કે ભાઈ આની દૂધ મંડળી બંધ કરી દો, આની દૂધ મંડળી બંધ કરી દો. એ અમને જે કરવું એ બધું કરે. અમે એક પણ વખત આ આગેવાનો જે કહેવાતા આગેવાનો છે, જે પોતાની જાતને આગેવાનો સમજે છે ને, એને એક પણ વખત જે છે એ અમે નથી કહેવાના કે ભાઈ અમારી ભૂલ થઈ જાય, સોરી, માફ કરી દો ને હવે તમને નહીં આડા ક્યાંય આવીને હવે તમને અરીસો બતાવવાના નહીં પ્રયત્ન કરીએ. 100% પ્રયત્ન કરીશું, જે કરતા હતા એનેથી ડબલ તાકાત સાથે કરીશું. તમારી જાતને તમે બહુ હોશિયાર સમજો છો, તમને મગજમાં એવું છે કે અમે જ કંઈક છીએ, તો તમે કંઈ છો જ નહીં, તમે કંઈ જ નથી. આ તમારે યાદ રાખવાનું. તમે જે હોય ને એ તમારા ઘરના, તમારા કાર્યકર્તાના, તમે જે કંઈ હોય, બાકી પ્રતિનિધિ છો તો પ્રતિનિધિ તરીકે તમે રહો. બાકી તમારા શું કાંડ હાલે છે, તમે શું કરો છો એ અમને બધી ખબર છે. આખી પેનડ્રાઈવ આપણી પાસે છે મિત્રો, આમના ઘણા બધા કાંડ છે, એ સમય આવે એ પણ આપણે બધા ખુલ્લા પાડીશું. આ હું તમને વાત કરતો તો આ ભાજપના જે આગેવાનો છે, નયન દેત્રોજા જે હળવદના છે, સાંસદ ભેગા ને ભેગા ફરતા હોય છે, રજની સંઘાણી જે માર્કેટ યાર્ડના ચેરમેન છે, તો એની ગાડી ગમે ત્યારે હાંકતા હોય છે, એટલે એનો ડાબો હાથ છે આ બધા. તો એને કેમિકલના જે મુખ્ય આરોપી છે ને મિત્રો, મુખ્ય કેમિકલના જે હરેશભાઈ નામના વ્યક્તિ મને સગા થાય છે, એની પાસેથી આ મિત્રો આ ફોનપે ને ગૂગલ પેમાંથી એક વખત 18,000 રૂપિયા લીધેલા છે, એક વખત 20,000 રૂપિયા લીધેલા છે, એક વખત 50,000 રૂપિયા લીધેલા છે, બીજી વખત 50,000 રૂપિયા લીધેલા છે. એટલે કુલ 1,38,000 રૂપિયા જે છે ને મિત્રો એ આગેવાનોએ લીધા છે, આ આગેવાનોએ. અને હું તો એ કહું છું કે અમે ક્યાંય ખોટા હોય તો પછી આપણું સર્કિટ હાઉસમાં સીસીટીવી કેમેરા છે મિત્રો, ન હોય તો મને કંઈ ખબર નથી, તો ત્યાં આગળ આજથી 5 મહિના પહેલાં 5 મહિનાના સીસીટીવી ચેક કરાવો, 2 નંબરના રૂમમાં કોણ કોણ હાજર હતું, ત્યાં કોણ કોણ હાજર હતું. હાલના સાંસદ છે ને ત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે ઉતરી ગયા હતા, એ પણ ત્યાં આગળ હાજર હતા. તો આ બધા જે છે મિત્રો એ પોતે આવા જે કંઈ કાંડ કરે છે અને આપણે પછી એમને ખુલ્લા પાડી છીએ, એટલે એમને માઠું લાગી જાય છે કે ભાઈ અમે 7 વિધાનસભાના સાંસદને તમે કેમ કહી શકો કે ચંદુભાઈ અહીંયા ન આવ્યા. અરે અમે બોલશું, અમે 100% બોલશું. ક્યાંય કંઈ ઘટના બને તમે જ્ઞાતિવાદો કરો છો, 25,000ની 50,000ની સહાયો આપી દો છો, આ દલિત તણાઈ ગયા 8, તો ત્યાં આગળ તમારે માર્કેટ યાર્ડમાંથી તમને એક રૂપિયો ન મળ્યો કે આપણે ત્યાં આગળ એમને આપી? એના પરિવારજનો છે મિત્રો, એ સાતમ આઠમનો તહેવાર હતો, એ નદી કાંઠે જે છે એ નદી કાંઠે અહીંયા ભૂખાને તરસા તહેવાર માત્ર ત્યાં આગળ બેઠા હતા કે અમારા પરિવારજનો તણાઈ ગયા છે, હવે જીવતા નથી નીકળવાના, પણ એના મૃતદેહ તો કાઢી દો. અને ત્યારે આ એનડીઆરએફની એસડીઆરએફની ટીમો ઉપાડીને અહીંયાથી લઈ ગયા હતા. તો આ જે પીડા છે ને મિત્રો, એ જેને ખબર પડતી હોય ને એને જ પડે. સાંસદ જ્યારે ઘટના બની ને મિત્રો ત્યારે હળવદ ધાંગધ્રા વિધાનસભામાં હતા, એને મેળો ઓપનિંગ જે છે ને ધાંગધ્રાનો, એ મેળો ઓપનિંગ કરવાનો એની પાસે ટાઈમ હતો, એની રિબિન કાપવાનો એની પાસે ટાઈમ હતો, પરંતુ આ 17 લોકો તણાઈ ગયા ને ત્યાં આગળ એને રાતે આવવાનો એની પાસે ટાઈમ નહોતો. અને પછી રાત્રે જે આગેવાનો આવ્યા હતા આપણે એના ઇન્ટરવ્યૂને ન કર્યા, એને ન બતાવ્યા તો એમને ન મજા આવી. પ્રકાશભાઈ છે ધારાસભ્યથી અમદાવાદ હતા મિત્રો, જ્યારે ઘટના બની ત્યારે અમદાવાદ હતા, તો એ રાતે 2 વાગે ઘટના સ્થળે પહોંચ્યા છે. અને બીજા દી સવારમાં તમે ત્યાં આગળ મોટી મોટી કરવા પોગી ગયા. અને તમે ક્યાં એનડીઆરએફ કે એસડીઆરએફની ટ્રેનિંગ લીધેલી છે? ઘટના જે બની હતી ઢવાણા નદીમાં અને તમે કોઈબાના ડેમમાં જે છે એ બોટમાં બેસીને આંટા મારલો અને બોટું વહી જ જવાની હતી ત્યારે હવારમાં, પરંતુ તમે આવતા હતા એટલે તમે અહીંયા રોકી રાખી હતી. અને પછી એમ કહો કે અમે માર્ગદર્શન દઈ છીએ જરૂરી. તમે ક્યાં અહીંયા નદીમાં અગાઉ 10 વખત ત્યાં આગળ નાવા પડ્યા હતા અને તરવા ગયા હતા, તમને ખબર હોય. અને તમે ક્યાં એનડીઆરએફ કે એસડીઆરએફની ટ્રેનિંગ કે તમે ક્યાં તરવૈયા છો, તમને ખબર પડે. અને બોટુમાં બેસીને તમે અંદર આંટા મારો નહીં અમે કહીએ એટલે તમે એમ કહો છો કે અમને ક્યાંક ફિટ કરી દેવા પડશે ને અમને પાછા ફિટ કરી દો છો. એટલે તમારી જાતને તમે બધા જે શું તમે સમજો છો? તમને મગજમાં એવું છે કે આપણે જે કંઈ કરી કોઈ કંઈ બોલવાનું જ નથી આપણે. એ તમારા પાંગતિયા હોય ને તમારાથી બીસે, એ જેને તમારો લાભ લેવો છે ને એ તમારાથી બીસે, તમારી પાસે જેને ખોટા કામ કરાવવા છે ને એ તમારાથી બીસે, તમારી પાસે જે છે કંઈ કટકટાવવું છે, કોઈની ફાઇલ પાસ કરાવી છે, બે નંબરના ધંધા કરવા છે, એ તમારાથી બીસે. અમે તમારાથી એકઈથી બીવાના નથી. અને આવતા દિવસોમાં પણ જે છે જે કંઈ સતી હશે તે અમે બતાવવાના જ છીએ. બાકી તમે એવું સહેજે ન વિચારી લેતા કે અમને 5 દી 7 દી 15 દી જેલમાં નખાવી દઈએ એટલે આ સીધા દોર થઈ જાય છે. આ કાળું જે છે ને મિત્રો, આ કાળું ડબ્બાવાળો, એને એક જમીનનું અહીંયા કૌભાંડ છે, એ પણ અમે ખુલ્લું પાડવાના જ છીએ એનું. એ એના જે પાંગતિયા ને એના જે કહેવાતા બિલ્ડરો છે ને, કારણ કે અમે મિત્રો એટલા માટે બોલીએ છીએ કે એના બે પૈસા એમના કમાવાની લાલચમાં રેતી ચોરેલી વાપરે, ચિમેન્ટ ચોરેલી વાપરે, લોખંડ ચોરેલા બધાય વાપરે છે. કોણ હું વાપરે છે અમને બધી ખબર છે. એ આપણે એ પણ આવતા દિવસોમાં બતાવવાના છે. પરિવારજનો અહીં રહે છે મિત્રો, સામાન્ય પરિવારના છે હાવ, તો એના મકાન પાડી દીધા છે અમને. તો ત્યાં તમારો પાવર બતાવો ને તમને ખબર પડે કેમ એ તમને કંઈ આપી દે છે? એક કાર્યાલયની દુકાન મફતમાં આપે એટલે કાળું ને એની ગેંગ ગમે કરે તો એને હું તમારે મંજૂરી આપી દેવાની, છૂટી આપી દેવાની? અને પછી આમાં આવી જે આ આખી જ્યારે મિત્રો ઘટના બની ને, હજી અમારા નિવેદનો લેવાનું ચાલુ હતું અને હું તો હાજર હતો, મને ખબર છે કે ભાઈ ફોટા પાડીને ફટાફટ પ્રેસ not મેકલો, પ્રેસ not મેકલો, કારણ કે નહીંતર શું થાય, પાછો સમય વહી જાય તો એમને એવું હોય ને કે ભાઈ બધા હોઈ જાય તો વળી પાછા અમને ખબર ન પડે. તમે શું કર્યું છે, કેટલા પૈસા વાપર્યા છે, કોના કેટલા દીધા છે, અમને બધી ખબર છે. પરંતુ એની એમાં અમારે સહેજે પડવાનું થતું નથી, અમારે એમાં થોડું નથી પડવું. ભલે ને જેને મળ્યા એને તો કામ આવ્યા છે ને, એ તો આર્થિક રીતના એને જે કંઈ ઘર હોય કે પરિવાર હોય તો એને તો કામ આવી ગયા છે ને. એમાં આપણને જે છે મિત્રો એ એક ટકો પણ આપણને પ્રોબ્લેમ નથી. અને જે કંઈ ઘટના બની હતી અમને સંડોવવામાં આવ્યા, એમાં મારો એટલો મિત્રો વાંક એમાં કે જ્યારે ઘટના બની હતી અમારા સગા થતા હતા, અવારનવાર જે છે મિત્રો એ ફોનમાં વાતું થતી હોય. ઘટના બની તો મારામાં ફોન આવ્યો કે આવું કંઈ થયું છે તો ખાલી તપાસ કરો ને જોવો ને કોણ હતું. તો એ અમારો વાંક? કોઈ મર્ડર કરી નાખે ને એના પરિવારજનો અમને ફોન કરે કે આવું થઈ ગયું છે, અમારે હાજર કરવા છે, તો કોઈ પોલીસને ઓળખતા હોય તો વાત કરો, તો એ હું મર્ડરમાં અમે સંકળાયેલા હોય છીએ. બસ આ જ અમારો વાંક. બળદેવમાં ફોન આવ્યો, બળદેવ ઘટના સ્થળે ગયો તો કે તમે અહીંયા આગળ હાજર હતા.
તો આ તમને કંઈ અમારા મુદ્દા જ હાથમાં ન આવે તો હવે આ રીતના કરવાનું. અને તમે જે છે તમારી જાતને એવું માનો છો કે આમને ક્યાંક આપણે ફિટ કરી દઈએ એટલે પછી હેઠા બેસી જાય છે, તો એ તમારે ભૂલી જ જવાનું હાવ. અને તમે ખોટા છો તો અહીંયા અમે તમને ખોટા કહેવાના જ છીએ. તમે એમ કહો છો કે એને 20 દી અંદર કરાવી દેવાના, 20 દી હજી જામીન નહીં મળે, એ કંઈ થોડી તમારી પેઢી છે, એ તો નામદાર કોર્ટ છે. ત્યાં જે કંઈ બધું હાલતું હોય બંધારણ મુજબ હાલતું હોય. અહીંયા કંઈ તમે તો કંઈ તમારું તો કંઈ છે નહીં, તમારા પ્રયત્નો હોય પણ અહીંયા તો કંઈ તમારા હાલવાના નથી. એટલે આવી જે છે એ અમને દબાવવાની કે આ હેરાન કરવાની આ બધી પ્રવૃત્તિઓ તમે છોડી દો. અને ભગવાને તમને કંઈક બનાવ્યા છે તો પછી લોકોના કામ કરો, લોકોને કઈ રીતના મદદરૂપ થઈ શકી એ કરો. બાકી 5 વર્ષ જે છે ને મિત્રો એ કઈ રીતના વહી જાય છે ને તમને પણ નહીં ખબર પડે. પછી તમે અહીંયા ચોકડીએ બેઠા છો ને તો તમને કોઈ ચાનું નહીં પૂછે, આ યાદ રાખજો તમે. અને તમારી જાતને તમે જે માનતા હોય, અમે બધાય તમને જોયેલા છે, શર્ટના બટનો ફાટી ગયેલા પણ અમે જોયા છે, 2:30 વાગ્યે ક્યાં હુતા હતા એ પણ અમે જોયેલા છે તમને. એટલે તમારી પાસે અત્યારે સત્તા છે ને એટલે તમને બધાય બોલાવે છે, બાકી તમને કોઈ છે ને ચાનું પણ નથી પૂછવાના. એટલે કાયમ કોઈની પાસે સત્તા રહેવાની નથી. એટલે તમે આ હકીકત હું કહું છું કે લોકોના કામ કરો, મદદરૂપ થાવ. તમારાથી એક જિલ્લા પંચાયતમાં અહીંયા ભવાનીનગર વિસ્તારના છે મિત્રો, મા બાપ વગરના ઠાકોર સમાજના છે, એના મમ્મી પપ્પા બે છોકરાના ઓફ થઈ ગયા છે. છોકરો એક 4 વર્ષનો હતો, એક 8 વર્ષનો હતો. આ ચંદુ સિંહોરા જ્યારે જિલ્લા પંચાયતના ચાલુ પ્રમુખ હતા ને મિત્રો, એનાથી પાલક માતા પિતા યોજનાનું જે ફોર્મ છે કે એની જે પ્રોસેસ છે ને એ પણ નથી કરી શક્યા આ ભાઈ. અને પોતાની જાતને કંઈક હોશિયાર સમજે છે. 5 વખત તો હું જિલ્લા પંચાયતે રૂબરૂ એને મળવા ગયો હતો, કારણ કે ઓલા માજીની આવું મને કહેતા. તો એ માતા પિતા વગરના બે દીકરાની પાલક માતા પિતાની રાજ્ય સરકારની સહાય અપાવવામાં પણ જે છે મિત્રો એ આ નિમિત્ત નથી બન્યા. પ્રવીણભાઈ સોનગરા કારોબારી ચેરમેન છે અત્યારે જિલ્લા પંચાયતના. જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન મિત્રો એ બન્યા. 3 દીની અંદર એ પરિવારને જે છે ને મિત્રો એને યોજનાનો લાભ અપાવી દીધો, ત્યાં આગળ ચેક આપી દીધા. કેમ ભાઈ કારોબારી ચેરમેન કરી શકે? તમે તો જિલ્લા પંચાયતના પ્રમુખ હતા અને ફરી પાછા તમારી જાતને તમે બધા હોશિયાર સમજો છો. માર્કેટ યાર્ડમાં શું શું હાલે છે એ આપણને નથી ખબર બધાને, અને છતાંય જે છે એ તમે બધા તમારી જાતને બહુ હોશિયાર સમજો છો કે નહીં નહીં અમે તો કંઈક છીએ. તમે કંઈ છો જ નહીં. આ તો તમારી પાસે અત્યારે સત્તા છે એટલે લોકો તમારી આગળ પાછળ ને એ કેવા, એ તમારા પાંગતિયા કે જેને કંઈક ખોટું કરવું છે એ. બાકી અમારે તમારું કંઈ એક ટકોય કામ નથી, તમારું અમારે કંઈ જ નથી કરવું. અને આ જે છે ને મિત્રો, હું આપણે એક વાત હકીકત એ કરીએ કે આ લોકોના પોઝિટિવ સમાચારને આ લોકો જે કહે ને એ રીતના અમે કરીએ તો અમે પુષ્કળ પૈસા જે છે એ કમાઈ શકીએ છીએ. પરંતુ આપણે જે છે ને એ એવા પૈસા નથી કમાવા.
આપણે એવા કોઈ જ પૈસા નથી કમાવા કે આપણે કોઈ એવા પૈસાવાળું થવું નથી. જમીન વેચી અને પછી પૈસાવાળા થઈ એ વસ્તુ નકામી છે, કારણ કે ઇજ્જત હોય. અને મહત્વની વસ્તુ તો મિત્રો એ છે કે પૈસા માટે થઈ અને તમે હાવ નીચ કક્ષાએ વહી જાઓ તો પછી તમે માણસ કહેવાને કોઈ અધિકાર નથી. અને આ લોકોના આપણે પોઝિટિવ એ કેમ આપણે કરીએ, એ કેમ આપણે કરીએ તો પછી કંઈ વાંધો જ નહોતો, કંઈ પ્રોબ્લેમ જ નહોતો. તો અમારું આજે હાલે છે એથી વધારે હાલવાનું હતું. પરંતુ લોકોનો આ જે પ્રેમ છે ને, પ્રેમ ન મળે, પૈસા મળે, પૈસાની કોઈ જરૂર નથી. જે લોકોનો પ્રેમ જે છે ને, એક મિનિટ, લોકોનો જે પ્રેમ છે ને, લોકોનો જે પ્રેમ એ મહત્વનો છે. એટલા ફોન, એટલા મેસેજ, એટલા મળવા આવ્યા ત્યારે ખરેખર આપણને એવું થાય છે કે આપણે જે રસ્તે હાલી છીએ એ રસ્તો બરાબર છે. કારણ કે આ સાંસદ જ્યારે ચૂંટાણા ને ત્યારે અહીંયા આગળ લોકો ભેગા નથી થયા ને એટલા એથી તો વિશેષ મિત્રો કાલ અમે મોરબીથી હળવદ આવતા હતા ને ત્યારે ઠેઠ લગી રસ્તામાં લોકો મળતા હતા, અમને ઊભા રખાવી રખાવીને મળતા હતા કે ભાઈ અમે તમારી સાથે છીએ, કંઈ ઉપાધિ કરતા નહીં, હંમેશા સત્યનો વિજય થાય છે, સત્ય પરેશાન થઈ શકે, પરાજિત ન થઈ શકે. એટલે આ જે છે ને આ ગેંગ આખી જે બધી મિત્રો, એનાથી આપણે એક ટકો પણ ડરવાના નથી. આ ગેંગ તો મૂળ તો જયંતિ કવાડિયાની જ આખી, એ બધા શું કરે છે આપણને નથી ખબર. અને આમને ખુલ્લા પાડવાના જ છે, આવતા દિવસોમાંય પાડવાના છે. અહીં કૂટણખાનું ચાલુ હોય ને ત્યાં આગળ બધા શું કરતા હોય છે ને શું બેઠા હોય છે ને એનાય પણ સીસીટીવી છે. એટલે તમને એવું લાગે ને કે હું ખોટું બોલતો હતો તો પછી તમે સીસીટીવી ચેક કરાવી લેજો. આ આગેવાનોને કહું છું, તમે સીસીટીવી ચેક કરાવી લેજો. અમારી પાસે એક પેનડ્રાઈવ છે, તમ તારે એમાં અમુક અમુક છે આપણી પાસે, એ પણ આવતા દિવસોમાં આપણે જે છે મિત્રો એ ખુલ્લા પાડવાના છે આમને. એટલે આ જે આગેવાનો પોતાની જાતને જે હોશિયાર સમજે છે ને, પરંતુ એમનો જે અસલી ચહેરો છે ને મિત્રો એ આપણે લોકો સમક્ષ બતાવવાનો છે ને આપણે બતાવીએ છીએ, એટલે અમને મજા નથી આવતી, અમને એટલે તકલીફ પડે છે. પરંતુ આ એ લોકો આ ભૂલી ગયા છે કે તમારી બીકને તમે ડરાવો ને તમે ધમકાવો ને તમે પોલીસને આગળ કરીને અમને જે હેરાન કરો તો એમાં અમે ડરવાવાળા છીએ નહીં, એમાં અમે ડરવાના નથી મિત્રો. એટલે ઘણા બધા જે છે મિત્રોના ફોનને એ પણ બધું આવે છે. એટલે 7 દિવસ થયા મિત્રો, 7 દિવસ જેલમાં હતા, કાલ છૂટ્યા છીએ સાંજે. અને એક અંદરથી ખરેખર એવું છે કે આપણે વાંકમાં ક્યાંય છીએ નહીં, હું પોતે ગુનેગાર છું નહીં એવું મને અંદરથી છે, પરિવારજનોને પણ બધાને ખબર છે, એટલે બીજો કંઈ પ્રોબ્લેમ નથી. તેની સાથે ઘણા બધા જે આપણા ફોલોવર સબસ્ક્રાઈબર જે મિત્રો છે એના ફોન કાલના સતત ચાલુ છે અને બધા એક જે છે હિંમત આપવાના જે પ્રયત્નો કરી રહ્યા છે ને એના કારણે જે છે મિત્રો એ આપણે બોલી છે ને એના કારણે પણ આવતા દિવસોમાં મિત્રો આપણે બોલવાના છીએ, આમનાથી એક ટકો પણ ડરવાના છીએ નહીં. અને આ બધા જે છે એ શું કરી શકે, આ આવું બધું કરી શકે, આ બધા આજે અત્યારે થયું ને આવું બધું કરી શકે એરિયા, કારણ કે એમની પાસે અત્યારે પાવર છે એટલે. પરંતુ મેં કીધું ને આની વેલિડિટી 5-5 વર્ષની હોય છે, વળી પાછા ચેન્જ થતું આવતું હોય છે બધું. એટલે આ લોકોથી એક ટકો પણ ડરવાનું છે નહીં. હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકોને અમે એ પણ એક અપીલ કરીએ છીએ કે આમની સામે તમે અવાજ ઉઠાવવાના પ્રયત્નો કરો. આ કોઈ એવા સિંહ દીપડા છે નહીં, એટલે આમનાથી કોઈ ડરવાનું કંઈ હોય નહીં, કારણ કે એ પોતે જ ખોટા છે. એ પોતે જ ખોટાને આપણને ખોટા પાડવા આવે તો ક્યાંથી? હું પોતે જ ખોટો હોય ને આમને ખોટો કહેવા જાઉં તો એ તો નથી જ મેળવવાનો. બાકી કાળું ડબ્બાવાળાને આ બધાના શું કાંડો છે ને શું કરે છે ને મિત્રો આ બધાય, એ મને ખબર છે. એટલે એ પણ આવતા દિવસોમાં આપણે બધું જે છે મિત્રો એ ખુલ્લું પાડવાનું છે. એટલે આમનાથી એક ટકો પણ જે છે મિત્રો એ આપણે ડરવાના નથી. સત્યનો હંમેશા વિજય થાય છે. આભાર મિત્રો.